નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો. મિત્રો, આજે ઊંચા માર્કેટમાં વરિયાળીનો ભાવ 6900 રૂપિયા સુધી ભાવ બોલાય છે 20 કિલોના. આજે તારીખ થઈ ગઈ 24 તારીખ, પહેલો મહિનો 2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4300થી ઓછો ભાવ 5300 રૂપિયા સુધી. વરિયાળી 1100 રૂપિયાથી 6900 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2700 રૂપિયા સુધી. રાયડો 1100 રૂપિયાથી 1130 રૂપિયા સુધી. તલ 2000થી 2400 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1500 રૂપિયા સુધી. અજમો 2300 રૂપિયાથી 2900 500 રૂપિયા સુધી અને સરસવ 1000થી 1000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.